પરમેશ્વરની ઈચ્છા, તેનો અર્થ શું છે? પરમેશ્વરની ઈચ્છા જાણવી હોય તો શું કરવું જોઈએ? તમે આ પૃથ્વી ઉપર શા માટે આવ્યા છો? ખરેખર તમારો જન્મ શા માટે થયો છે? પરમેશ્વરે પુરુષ અથવા સ્ત્રીના સ્વરૂપમાં તમારી સૃષ્ટિ કરી. તેમણે તમને પતિના રૂપમાં અથવા પત્નીના રૂપમાં જવાબદારી કેમ આપી? કોઈકને માની તો કોઈકને પિતાની જવાબદારી શા માટે આપી છે? એક સેવકના રૂપમાં અથવા એક સેવિકાના રૂપમાં પરમેશ્વરે કેમ પસંદ કર્યા? આજે તમને જે કંઈ જવાબદારી આપવામાં આવી છે, તમે ચાહે ગમે તે હોય, તમારે જાણવું જોઈએ કે તમારે શું કરવાનું છે એવી પરમેશ્વર તમારી પાસે આશા રાખે છે. પરમેશ્વરનો ઉદ્દેશ શું છે? પરમેશ્વરની ઈચ્છા શું છે? તે જો તમારે સમજવું હોય તો તો પરમેશ્વરે જેવી આશા તમારા પર રાખી છે એવી જ રીતે તમારે જીવવાનું છે. ઉપયોગી પાત્રના જેવા તમારે રહેવાનું છે. જો આ પ્રમાણે તમે વિચારો છો તો તમારે જે કંઈ કરવાનું છે એ માટે પરમેશ્વરની ઈચ્છા જાણી લેવી જોઈએ. દરેકની જેમ મેં પણ અભ્યાસ કર્યો છે, હું પણ કોલેજમાં ગયો છું, દરેકની જેમ હું પણ જીવન જીવ્યો છું. પરંતુ કોલેજનો અભ્યાસ પૂરો કર્યા પછી શું કરવાનું છે? નોકરી કરવાની છે કે વ્યવસાય કરવાનો છે કે વિદેશમાં જઈને નોકરી કરવાની છે કે પછી What is God's purpose in my life? મારા જીવનને માટે પરમેશ્વરનો એક ઉદ્દેશ છે. મારા જીવનને માટે પરમેશ્વરનો કયો વિચાર છે? તેનો જવાબ મને ક્યાં મળ્યો તમે જાણો છો? બાઇબલમાં મળ્યો. તેનો જવાબ ક્યાં છે જાણો છો? યર્મિયાનું પુસ્તક પહેલો અધ્યાય અને ચોથી ને પાંચમી કલમમાં મારું ભવિષ્ય શું છે? મારા માટે પરમેશ્વરનો ઉદ્દેશ શું છે? પરમેશ્વર મારા જીવન દ્વારા શું કરાવવા માંગે છે? બાઇબલ દ્વારા એ સર્વ મને જાણવા મળ્યું. આવો આપણે બાઇબલમાં જોઈએ. યર્મિયા એક અને ચોથી કલમ. યહોવાનું એ વચન મારી પાસે આવ્યું, એટલે કે તેમણે આદેશ આપ્યો, ગર્ભસ્થાનમાં ઘડ્યા તે પહેલાથી જ હું તને ઓળખતો હતો. ગર્ભસ્થાનમાં મેં તને ઘડ્યો તે પહેલાથી જ મેં તારો અભિષેક કર્યો છે. પ્રજાઓને સારું પ્રબોધક મેં તને બનાવ્યો છે. મેં કહ્યું કે હાય હે પ્રભુ યહોવા, મને તો બોલતા નથી આવડતું, હું તો બાળક જ છું, મને તો હજી વાત કરતા પણ આવડતું નથી. જ્યારે મેં એ પ્રમાણે કહ્યું ત્યારે પરમેશ્વરે મને એ પ્રમાણે ઉત્તર આપ્યો, હું હજી બાળક છું, એ પ્રમાણે તું ન બોલ. હું જેઓની પાસે તને મોકલું છું તેઓની પાસે તારે જવું પડશે, અને હું તને જે કંઈ ફરમાવું છું તે તારે બોલવાનું છે, અને તું ભયભીત ના થા. તે કહે છે કે તને છોડાવવા માટે હું તારી સાથે છું. એ જ તો યહોવાનું વચન છે. ત્યારે યહોવાએ પોતાનો હાથ લાંબો કરીને મારા મુખને અડકાડ્યો અને યહોવાએ મને કહ્યું કે જુઓ, મેં મારા વચન તારા મુખની અંદર મૂક્યા છે, તારા મુખમાં મૂક્યા છે, ઉખેડી નાખવા તથા પાડી નાખવા તથા વિનાશ કરવા, ખંડન કરવા માટે અથવા તેને બનાવવા માટે અથવા રોપવા માટે. સાંભળ, આજના દિવસે મેં તને પ્રજાઓ પર અધિકારી તરીકે બનાવ્યો છે, અધિકારી નિમ્યો છે. પ્રભુ એ પ્રમાણે કહી રહ્યા છે, મેં તો તારા મુખમાં મારા વચનો મૂક્યા છે, તને મેં જ પસંદ કર્યો છે. હું તને જેઓની પાસે મોકલું તેમની પાસે જઈ મેં તને જે આજ્ઞા આપી છે તે તારે પ્રગટ કરવાની છે. મારા જીવનને માટે પરમેશ્વરનો ઉદ્દેશ શું છે, મારે શું કરવું જોઈએ એ વિશે તો પરમેશ્વરે પહેલેથી યોજના બનાવી છે. એટલા માટે પરમેશ્વરે સતીશ કુમારજીને આ જિંદગી આપી. તેમણે તે પ્રગટ કર્યું છે પોતાના વચન દ્વારા. મારા વાલા ભાઈઓ અને બહેનો, આજે તમે જે કંઈ છો અથવા આવનારા સમયમાં તમે જે કંઈ બનવાના છો, પરમેશ્વરે તમારે માટે જે ઉદ્દેશ રાખ્યા છે, વિચાર રાખ્યા છે, તે કયા છે તે સર્વ જાણકારી તેમણે આપી છે આ વચનની અંદર. હવે તમારે બસ આટલું જ કરવાનું છે કે તમારે આ પવિત્ર વચનને વાંચવાના છે. જો તમે આ પવિત્ર વચનને વાંચશો નહીં તો દુનિયામાં શા માટે તમારો જન્મ થયો ખબર નહીં પડે. તમે શું કરી રહ્યા છો તે વિશે સમજ નહીં પડે. તમે શું પ્રાપ્ત કરશો તે પણ ખબર નહીં પડે. આ પૃથ્વી પર પરમેશ્વરનો શું ઉદ્દેશ છે તમારા માટે ખબર નહીં પડે. તમારું આખું જીવન એક અવ્યવસ્થામાં રહેશે. તમારું આખું જીવન અસ્તવ્યસ્તતામાં રહેશે. તમારું કોઈ નિશ્ચિત ઠામ ઠેકાણું નહીં રહે. આજે ઘણા બધા લોકો એવા છે, તેમના જીવનમાં કોઈ દર્શન નથી, બસ જીવવાનું છે એટલા માટે જીવતા જાય છે. તેનું કારણ શું છે? કેમ કે તેઓ બરાબર વચન નથી વાંચતા. જો તમે આ પવિત્ર ગ્રંથને વાંચો છો ત્યારે તો તમે તમારા જીવનમાં મહાન બની શકશો. તમારા જીવનને માટે પરમેશ્વરના જે ઉદ્દેશ છે તેને તમે ગ્રહણ કરી શકશો. જ્યારે તમે પરમેશ્વરને વાત કરશો, પરમેશ્વરના વચનને ગ્રહણ કરશો, પરમેશ્વરના જે ઉદ્દેશ તમારા પ્રત્યે છે તેને તમે કદી પણ જાણી શકશો નહીં. પરંતુ જ્યારે તમે તેને જાણશો તો એક ઉદ્દેશ સાથે તમે તમારું જીવન જીવી શકશો. એક બહેન સિલાઈ મશીન ખરીદવા માટે સિલાઈ મશીનની દુકાને ગયા. ત્યાં આગળ અલગ અલગ પ્રકારના મશીન હતા, એટલે કે એમ્બ્રોઇડરી કરનારી, ડિઝાઇન કરનારી અલગ અલગ મશીનો હતી. અલગ અલગ પ્રકારના રંગના દોરાઓ સાથે સીવનારા અનેક મશીનો પડ્યા હતા. તેમાંથી એક મશીનને તેમણે અલગ અલગ રીતે અલગ અલગ રીતે ડિઝાઇન કરતા તેમણે તે જોયા. તે મશીનને જોઈને તે બેનને ખૂબ જ ખુશી થઈ. તેમણે કહ્યું, મારે આ જ જોઈએ. દુકાનદારે તે મશીન વેચીને રિક્ષામાં મૂકીને મશીન તેમના ઘરે મોકલ્યું. ઘરમાં આવ્યા પછી હવે તે મશીનનો કેવી રીતે ઉપયોગ કરવાનો છે, કેવી રીતે તેની સિલાઈ કરવાનું છે વિચાર્યું હતું. તેમણે અલગ અલગ પ્રકારની ડિઝાઇન જે મનમાં રાખી હતી વિચારીને તેમણે તે મશીનને સંપૂર્ણ રીતે ઇન્સ્ટોલ કર્યું. હવે મારે જલ્દીથી સરસ સિલાઈ કરવી છે એમ વિચારીને એક કપડું પણ લાવી દીધું. જ્યારે સીવવાનો પ્રયત્ન કર્યો ત્યારે સીવણ નહોતું થતું. તેઓ તો સારી રીતે સિલાઈ નહોતા કરી શક્યા. ઘણા વર્ષ પહેલાં પણ મેં તો એનો પ્રયોગ કર્યો હતો. નાનપણમાં સિલાઈ મશીન ચલાવ્યું છે, કેમ કે અમારા ઘરની ઉપર એક ટેલર રહેતા હતા. તેઓ દુકાનમાં આવીને પોતાની ખુરશી લગાવતા અને ત્યાં આગળ એક ટેલરના રૂપમાં તેઓ પોતાનું કામ કર્યા કરતા હતા. તેમાં શું મોટી વાત છે એમ વિચાર કરીને હું પણ ત્યાં આગળ ગયો, પરંતુ ત્યાં આગળ એક પણ દોરો મને ના દેખાયો. હું એમ જ મશીન ચલાવતો હતો, પરંતુ દોરો પરોવાતો નહોતો, મારાથી સિલાઈ થતી નહોતી. પછી મને ખબર પડી કે નીચે કંઈક હોય છે, તેમાં દોરો લગાવવો પડે અને ઉપર ખેંચવાનો. શું કરવું જોઈએ તે મને ખબર નહોતી, એટલા માટે ઘણા પ્રયત્ન કર્યા પછી શરૂઆતમાં મારાથી કંઈ થતું નહોતું, પરંતુ પછીથી હું સિલાઈ કરતા શીખ્યો. ઠીક છે, આ બહેને પણ ખૂબ જ પ્રયત્નો કર્યા, પરંતુ તેમનાથી ના બન્યું અને એટલે તરત જ તેમણે દુકાનદારને ફોન કર્યો અને મરજી પ્રમાણેના શબ્દો બોલ્યા.
અરે, તમે મને દગો કર્યો છે, તમે તો મને ચીટિંગ કર્યું છે, તમે તો સારું મશીન તમારા શોરૂમમાં મૂકી દીધું છે, પરંતુ જે મશીન કામ નથી કરતું તે જ મને આપી દીધું છે. આ પ્રમાણે તેમને બૂમો પાડી પાડીને તેઓ બોલતા જ રહ્યા. આ બધું સાંભળીને દુકાનદારે કહ્યું કે બહેન, તમે ખૂબ જ ગુસ્સામાં બોલો છો, શું વાત છે? મારી પાસેથી તમે પૈસા લઈ લીધા અને ખરાબ મશીન મને આપી દીધું. તમે તો દગાખોર છો. આ રીતે તમે લોકોને લૂંટીને પોતાનો વેપાર કરી રહ્યા છો. જે મરજીમાં આવ્યું તે પ્રમાણે બોલવા લાગ્યા. પરંતુ કેટલાક સમય પછી દુકાનદારે કહ્યું, સાંભળો બહેન, એક વાત સાંભળો. તમારી સી વાત સાંભળે? ઓટોમાં આ સિલાઈ મશીન લોડ કરતા સમયે તમને કહ્યું હતું, શું કહ્યું હતું કે આ સિલાઈ મશીનને ઓપરેટ કરતા પહેલા જે પુસ્તક છે તે પુસ્તક સારી રીતે વાંચજો. તે મશીનનું મેન્યુઅલ છે. આ સિલાઈ મશીન કેવી રીતે કાર્ય કરી શકે છે તેના વિશે સારી રીતે સમજ પડે એટલા માટે પુસ્તક ત્યાં રાખ્યું છે. બહેન, આ વાત મેં તમને કહી હતી. આ મશીન ચલાવવા સંબંધી જે કંઈ મેન્યુઅલ છે તે તમે વાંચી લો. આ મશીનને સ્ટાર્ટ કરતા પહેલા, આ મશીનને કાર્ય કરતા પહેલા એકવાર તે પુસ્તકને વાંચી લેવું. શું એ પુસ્તક વાંચ્યું છે? શું આ પુસ્તક વાંચવાથી જે મશીન કામ નથી કરતું એ મશીન તેની જાતે શું કાર્ય કરવા લાગવાનું છે? અરે, તમે ઉતાવળ કરો છો. તમે બસ એક જ વાર તે મેન્યુઅલને વાંચી લો. સિલાઈ મશીનને સંબંધિત એ મેન્યુઅલ આપ્યું છે તેને વાંચી લો. તે વાંચવાથી શું થશે? એ પુસ્તક તમને જાણકારી આપશે કે આ મશીન કેવી રીતના ડિઝાઇન કર્યું છે, તેને શા માટે ડિઝાઇન કર્યું છે, ક્યાં આગળ તમારે દોરો પરવવાનો છે, ક્યાં આગળ એ દોરામાં ટેન્શન આવશે, ક્યાં આગળ કેવી રીતે કયા રંગની રીલ લગાવવાની છે વગેરે જેવી સર્વ જાણકારી આ પુસ્તકની અંદર ચિત્રો સાથે આપી છે. કૃપા કરીને એકવાર તમે વાંચી લો. હાજી, વાંચું છું. ઠીક છે, તો પણ પણ જો આ મશીન કામ નહીં કરે તો હું તમને જોઈ લઈશ. એ પ્રમાણે કહ્યું. તેમની ઈચ્છા તો નહોતી, તો પણ તેમણે તે પુસ્તક ઉઠાવ્યું અને એક એક પેજ વાંચવા લાગ્યા. સરસ સમજાવ્યું હતું. જો તમારે સફેદ દોરાથી સિલાઈ કરવી હોય તો અહીં આગળ આ જગ્યાએ સફેદ દોરો લગાવવો પડશે. લીલો દોરો લગાવવો હોય તો અહીં આગળ લગાવો. ત્રણ દોરા લગાવવા હોય તો આ આ જગ્યાએ લગાવવાના છે. અને આ રીતે આ મશીનને તમે સેટ કરજો. આ સર્વ ઇન્સ્ટ્રક્શન અહીં આગળ સારી રીતે આપ્યા છે. આ ઇન્સ્ટ્રક્શન અનુસાર સર્વ સેટિંગ બરાબર રીતે કરવાથી બધા દોરા બરાબર લગાવ્યા પછી થોડા સમય પછી તેમણે સિલાઈ કરવાનું શરૂ કરી દીધું અને સિલાઈ તો બરાબર થવા લાગી. તે કામ શરૂ કર્યું અને તે જે વિચારતા હતા, જે રીતે મનમાં હતું એ પ્રમાણે ડિઝાઇન બનવા લાગી.
તેણે ફોન કર્યો. શું ફોન કરવાની જરૂરત જ શું હતી? તેના પહેલાં તો તેમને તંગ આવી ગયા હતા, ખૂબ ગુસ્સો આવી ગયો હતો. તેમણે ગુસ્સાને તો પ્રગટ કર્યો. કારણ શું છે? સિલાઈ મશીનમાં કોઈ રીતે કોઈ કમી હોય એ પ્રમાણે નહોતું, પરંતુ એ સિલાઈ મશીનનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ એ પુસ્તક વિશે તેણે બરાબર વાંચ્યું નહોતું, તેણે તે સ્વીકાર્યું નહોતું કે સમજણ નહોતી પડી અને તેણે જે કંઈ પ્રયત્ન કર્યા તેમાં તે સફળ ના થઈ. તેણે જે કંઈ વિચાર્યું હતું એ પ્રમાણે ના થયું. તેણે જે આશા રાખી હતી તેની આશા અનુસાર તેની આંખો આગળ તે જોવા ના મળ્યું ત્યારે પરેશાન થઈ. તે તો ગુસ્સામાં આવી ગયા, ક્રોધિત થઈ ગયા અને ટેન્શન ટેન્શન થઈ ગયું અને તેના મોંમાં જે કંઈ આવ્યું તે સર્વ બોલવા લાગી. મારા ભાઈઓ તથા બહેનો, સિલાઈ મશીનને કેમ ઇન્વેન્ટ કર્યું છે અને તે કેવી રીતે કાર્ય કરે છે એ સર્વ વિશે જાણવું હોય તો તેના મેન્યુઅલને વાંચવું પડશે, પુસ્તિકાને વાંચવું પડશે. આ કેવી રીતે બનાવ્યું છે, કેવી રીતે કાર્ય કરે છે, તે કેવી રીતે ફંક્શન કરે છે. તે જ પ્રમાણે તમે અને હું, આપણી સૃષ્ટિ શા માટે કરવામાં આવી છે, તેની પાછળ પરમેશ્વરનો ઉદ્દેશ શું છે, પરમેશ્વરની ઈચ્છા શું છે, પરમેશ્વરની યોજના શું છે, પરમેશ્વર આપણા માટે કઈ ઈચ્છા રાખે છે તેને બતાવવા માટે પણ એક મેન્યુઅલ છે. જાણો છો તે મેન્યુઅલ કયું છે? એ તો પરમેશ્વરે મનુષ્યને આપેલો ગ્રંથ છે. આ તો પવિત્ર બાઇબલ છે. આ પવિત્ર વચનની અંદર જે લખવામાં આવ્યું છે તે બતાવે છે કે તમારી સૃષ્ટિ કેમ કરી, પરમેશ્વરનો ઉદ્દેશ તમારા માટે શું છે, શાંતિથી જીવન જીવવા માટે શું કરવું જોઈએ, સમાધાનથી જીવવું હોય તો શું કરવું જોઈએ, પવિત્ર જીવન જીવવું હોય તો શું કરવું જોઈએ, વિજય પ્રાપ્ત કરવો હોય તો કેવી રીતે જીવન જીવવું જોઈએ, પરિવારને સારી રીતે રાખવું હોય તો શું કરવું જોઈએ, બાળકોનું સારી રીતે પાલન પોષણ કરવું હોય તો શું કરવું જોઈએ, વેપાર કરવો હોય તો કેવી રીતે વેપાર કરવો જોઈએ, નોકરી કરતા હોય તો કેવી રીતે નોકરી કરવી જોઈએ, વડીલ અવસ્થામાં આપણે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, સેવા કરી રહ્યા છે, જો પ્રચાર કરવાનો છે તો સંગતિમાં અથવા સેવાને સ્થાપિત કરવા માંગો છો તો શું કરવું જોઈએ, કેવી રીતે સુવાર્તા પ્રગટ કરતા જવું જોઈએ, કેવી રીતે તમારે સેવા કરવાની છે, કેવી રીતે સેવકાઈ શરૂ કરી શકો, કેવી રીતે વચનનો પ્રચાર કરવો જોઈએ, કેવી રીતે જીવન જીવવું જોઈએ. જુઓ, ચાહે તમારા જીવનમાં તમારે જે કંઈ કરવું હોય, જો પરમેશ્વરને માટે જીવવું હોય, પરમેશ્વરને માટે કામ કરવું હોય, જો તમને તેના પ્રતિફળ જોઈતા હોય તો જરૂરી છે કે અદ્ભુત રીતે સચ્ચાઈ પ્રગટ કરનારા આ પવિત્ર વચનને વાંચતા રહો અને તેનો ઉપયોગ કરો. મેન્યુઅલ ન વાંચવાને કારણે સમસ્યા શું છે તે તેને ખબર ના પડી અને તે ગુસ્સે થઈ ગઈ અને ખૂબ જ ચિંતાતુર થઈ. તેની સામે જ જે મશીન હતું તે કેવી રીતે કાર્ય કરે છે તે તેને સમજ નથી પડી. ઘણા બધા લોકો આજે એવા જ હોય છે. શા માટે હું જીવું છું તે વિશે ખબર નથી.
શા માટે હું જીવું છું તે ખબર પડતી નથી. આ સર્વ જીવન બેકાર છે એમ વિચારે છે. મારું જીવન તો યુઝલેસ છે એમ વિચારે છે. નોકરી તો કરી રહ્યા છો, પરંતુ કોઈ કાર્યમાં વિજય મળતો નથી. વેપાર તો તમે કરી રહ્યા છો, વેપારમાં પણ તમને કોઈ લાભ થતો નથી. પતિ અને પત્ની પરિવારના સ્વરૂપે જીવી તો રહ્યા છે, પરંતુ ત્યાં કોઈ શાંતિ કે સમાધાન નથી. એમ વિચારો છો કે બધું બેકાર થઈ ગયું છે. વ્યર્થતામાં મેં લગ્ન કરી લીધા, વ્યર્થતામાં કાર્ય કર્યું, ખોટું જ મેં આ કાર્ય કર્યું છે. આ રીતે પોતાને જ દોષ દેતા પરેશાન થઈ જાય છે અને પોતાની જ નિંદા કરે છે અને વ્યાકુળ થઈ જાય છે. તેનું કારણ શું છે? તમારે માટે પરમેશ્વરની યોજના છે, તેમનો ઉદ્દેશ છે, તમારી જવાબદારીઓને કેવી રીતે નિભાવવાની છે. કેમ? કેમ કે તેનું માર્ગદર્શન જે આપી શકે છે તે આ મેન્યુઅલ તરફ કોઈ ધ્યાન આપી રહ્યું નથી. જાણો છો કેમ કે તેને કોઈ ધ્યાન આપતું નથી. માર્ગદર્શન આપતા આ મેન્યુઅલ તરફ કોઈ ધ્યાન આપતું નથી. આજે તમારા જીવન પ્રત્યે પરમેશ્વરની ઈચ્છા શું છે તે જાણવા માટે ખૂબ જ અદ્ભુત આ બાઇબલ ખૂબ જરૂરી છે. ઈસુના શિષ્ય સમાન, સેવકના જેવા, પ્રચારકના જેવા, પાળકના રૂપમાં, પતિના રૂપમાં કે પત્નીના રૂપમાં કે બાળકોના રૂપમાં, માતા પિતાના રૂપમાં, તમે દરેક સ્થાનની અંદર આ વચન દ્વારા નિશ્ચિતપણે સારી રીતે જવાબદારી નિભાવી શકશો. એ માટે જરૂરી છે દરરોજ આ વચનને વાંચવું જોઈએ. એ વચન તમને હિંમત આપશે, એ વચનથી તમને જ્ઞાન મળશે, પ્રભુનું વચન તમને વિવેક શીખવશે, એ વચન તમને પવિત્રતા આપશે, આ વચન તમને પ્રભુ સાથેના સંબંધમાં જોડી દેશે, આ વચન તમારી કમી ઘટીને તમને બતાવે છે, આ વચન તમે જે પાપ કર્યું છે તેના પ્રત્યે પસ્તાવો કરવાનો વિવેક આપે છે, આ વચન તમને શુદ્ધ કરી દે છે, પવિત્રતા સાથે જીવન જીવવાની જરૂરિયાત તમને સમજાવે છે. આ વચન તમને આગળનું દર્શન આપે છે, તમારું આગળનું જીવન કેવું હશે તે વિશે તે પ્રગટ કરે છે. આ વચન તમને પરમેશ્વરે કયા આશીર્વાદો મૂક્યા છે, કયા વચનો આપ્યા છે તે બતાવે છે. મૃત્યુ પછી તમે ક્યાં જવાના છો તે વિશે જ્ઞાન આપે છે. મારો જન્મ કેમ થયો, હું શા માટે જીવતો છું અને કેવી રીતે હું જીવતો છું, મારે કેવું જીવન જીવવું જોઈએ, મારું મરણ કેવી રીતે થવું જોઈએ એ સર્વ બતાવે છે. અને મૃત્યુ થયા પછી તમે ક્યાં જવાના છો અથવા ક્યાં નથી જવાના તે પણ પ્રગટ કરે છે. એટલે કે માણસના મરણ પછી, મૃત્યુ પછી ક્યાં આગળ પહોંચીશું, ક્યાં આગળ જવાના છે એ સર્વ પ્રગટ કરે છે. ત્યાં આગળ શું છે, શું થવાનું છે તે સર્વ આ વચન આપણને પ્રગટ કરે છે. મારા પ્રિય ભાઈઓ તથા બહેનો, કૃપા કરીને તેની અવગણના ના કરશો. આ તો અરીસા જેવું છે.
તે આપણી ક્ષતિઓને પ્રગટ કરે છે. એ તો દીપકના જેવું છે, તે આપણને આપણો માર્ગ બતાવે છે. એ તો દિશા દર્શાવનાર જેવું છે. અત્યારે તમે ક્યાં છો, કેવી પરિસ્થિતિમાં છો તે બતાવે છે. આ તો એક તલવારના જેવું છે, અંધકારને, પાપને પવિત્રતાથી અલગ કરે છે. આ તો એક સારી લાકડી સમાન છે જે તમને સહારો આપે છે. આ તો આત્મિક ભોજન સમાન છે જે તમારું પોષણ કરે છે. એ તો એક જીવિત વ્યક્તિ સમાન છે. એ તો એક જીવન જળ જેવું છે. તે તમને પૂરી રીતે શુદ્ધ કરી દે છે, તમને ધોઈ નાખે છે. આ તો એક દૂધ જેવું છે જે તમને શક્તિને બળ આપે છે. આ તો એક મીટ સમાન છે. એ તો તમને જરૂરી જે શક્તિ છે તે પ્રદાન કરે છે. મારા ભાઈઓ તથા બહેનો, આ વચનને કૃપા કરીને અવગણના ના કરશો. પરમેશ્વરની ઈચ્છા શું છે? જો તમારા મનમાં એ પ્રશ્ન છે, પરમેશ્વરની ઈચ્છા શું છે તે જાણવું હોય તો પવિત્ર વચન વાંચવું પડશે. આ પવિત્ર વચનમાં જ પરમેશ્વરની ઈચ્છા પ્રગટ કરી છે. ભૂતકાળમાં પરમેશ્વરે શું કાર્ય કર્યું છે, અત્યારે શું કરી રહ્યા છે અને ભવિષ્યમાં શું કરવાના છે તેને પ્રગટ કરનારું આ અદ્ભુત વચન છે, પરમેશ્વરનું વચન છે. જો કોઈ છોકરો કોઈ છોકરી પર પ્રેમ કરે છે તો પત્ર લખે છે, લવ લેટર. હવે આ સમયની અંદર પ્રેમપત્રનો સમય જતો રહ્યો છે, પરંતુ તે દિવસોની અંદર ખૂબ જ વિચારી વિચારીને વિચારીને લખતા હતા. પણ હવે તો ખૂબ સરળ થઈ ગયું છે. આઈ લવ you બોલવાની જરૂર નથી. વન ફોર થ્રી, તમે તેનો અર્થ જાણતા હશો. વન એટલે આઈ, ફોર એટલે લવ. ઘણાના મનમાં થતું હશે, બ્રધર તમને આ બધું કેવી રીતે ખબર છે? એવો પ્રશ્ન થતો હશે. ભાઈઓ, મારી પાસે આવતા કેસ આવા જ હોય છે. <laughs> તો ફ્રેન્ડ્સ, તો આખરે જે વાત ના કરે તેવો પ્રેમ સરળ શબ્દોની અંદર બસ પ્રગટ કર્યો છે. હું એટલા માટે જણાવું છું કે પ્રભુ તમને અને મને ખૂબ પ્રેમ કરે છે. માત્ર શબ્દોથી નહીં, પરંતુ વચન દ્વારા પરમેશ્વરે પ્રેમ પ્રગટ કર્યો છે. તમે એ પ્રેમ વગરના હતા, પરમેશ્વરે તેને તમારે માટે તથા મારા માટે આપ્યું છે. આ બાઇબલ તો મનુષ્યને પ્રેમ કરનાર એ પરમેશ્વર, જેમાં પરમેશ્વરે લખ્યું છે કે મનુષ્યએ કેવું જીવન જીવવું જોઈએ તેવો પ્રેમ પત્ર છે. આ તો પવિત્ર વચન છે. કોઈ એક છોકરીને તેના બોયફ્રેન્ડે એક પત્ર લખ્યો. તેણે તે પત્ર વાંચ્યો.
થોડા સમય પછી પાછો પત્ર કાઢ્યો, ફરીથી એ લેટરને સારી રીતે વાંચ્યો. સાંજે ફરીથી તે લેટર કાઢ્યો અને આખો લેટર સરસ રીતે પાછો વાંચ્યો. સૂતા પહેલા અચાનક તેને યાદ આવ્યું, ત્યારે તે જઈને પત્ર નીકાળ્યો અને ફરીથી વાંચ્યો. બાજુમાં એક બીજી છોકરી હતી, તેણે પૂછ્યું, તું વારંવાર કેમ વાંચે છે? શું તને આ લેટર ખબર ના પડી? સમજમાં આવ્યું તો તને સમજણ પડે છે તો કેમ વારંવાર વાંચે છે? ફરી થોડો સમય વીતી ગયો, ફરી પત્ર વાંચવા લાગી. અરે, ફરી કેમ વાંચે છે? શું એમાંથી કશું ભૂલી ગઈ? ના, કશું નથી ભૂલી, મને બધું યાદ છે, આખો પેરેગ્રાફ મને યાદ છે. તો પછી ફરી કેમ વાંચે છે? સમજમાં આવ્યું એમ કહ્યું, આખો પેરેગ્રાફ યાદ છે એમ કહ્યું, તો ફરીથી કેમ વાંચે છે? સમજમાં ના આવ્યું એટલે નથી વાંચતી, ભૂલી ગઈ છું એટલે નથી વાંચતી. તેને ફરી ફરીથી એટલા માટે વાંચું છું કે આ પત્ર લખનાર વ્યક્તિ તે મને ખૂબ ગમે છે, એટલા માટે તેને વારંવાર વાંચી રહી છું. જે વ્યક્તિ આ પત્ર લખ્યો છે તેને લખનારા એ વ્યક્તિ જો તમને પસંદ છે તો શું કરશો? ત્યારે તેને વારંવાર વારંવાર વાંચતા જશો. હું પૂછું છું, બાઇબલ ખોલીને કેટલા વર્ષો થઈ ગયા? જરા બતાવો, બાઇબલ ખોલ્યાને કેટલા વર્ષો થઈ ગયા? બાઇબલને જે પરમેશ્વરે ખૂબ પ્રેમથી લખ્યું છે તેને વાંચ્યાને કેટલા વર્ષો થઈ ગયા? જરા તે વિશે વિચારીએ. મહાપવિત્ર પરમેશ્વર, પ્રેમથી ભરાયેલા પરમેશ્વર, અમારા જીવનનો આધાર તો તમારી ઈચ્છા છે. જે તમારી ઈચ્છા પૂરી કરે છે તે દ્રઢ ઊભો રહી શકે છે. એ જ બાઇબલ આપણને શીખવે છે. તમારી ઈચ્છા પૂરી કરવાની છે, અમારે સ્થિર ઊભા રહેવાનું છે. તમારી ઈચ્છા અનુસાર કરીએ એ જ તમારું વચન છે. આજ સુધી અમે તમારા વચનની અવગણના કરતા આવ્યા છે. અમે તમારા વચનને ધ્યાન નથી આપ્યું, તેની અવગણના કરી છે, તેને વાંચ્યું નથી, તે તરફ ધ્યાન નથી આપ્યું, તેને સમજથી ના લીધું. પ્રભુજી, એ રીતે અમે અમારા જીવનને ભારે સંકટમાં લાવી દીધું છે, માટે અમને માફ કરજો. આજથી અમે સર્વ લોકો તમારા વચન અનુસાર મનન કરતા આગળ વધતા જઈએ. પ્રત્યેક દિવસ તમારા વચનથી ચાર પાંચ અધ્યાય અમે વાંચીએ. તેના પ્રતિફળમાં પ્રભુજી તમારા પ્રકાશમાં અમે ચાલીશું. પવિત્ર આત્મામાં તમારા વચનમાં ચાલીને પ્રભુજી અમે તમારો ભય રાખીને આગળ વધીશું. તેમાં અમારી મદદ કરજો પિતા. તમારા વચન પ્રત્યે અમારામાં વિશ્વાસ ઉત્પન્ન કરજો. અમારા શરીરને માટે જેમ ભોજનની જરૂર છે તેમ આત્માને માટે ભોજનની જરૂર છે. અમારું ભોજન તમારું વચન છે.
મનુષ્ય માત્ર રોટલીથી નહીં, પરંતુ તમારા મુખમાંથી નીકળતા પ્રત્યેક વચનથી જીવશે. અમારે તમારા વચનથી જીવવાનું છે. અમારી મદદ કરજો. અમારી આત્મિકતાને બચાવી રાખજો. અમારા પર કૃપા કરજો કે અમે વચનનું મનન કરીએ. વચન અનુસાર જીવવાનો આશીષ અમ સર્વને કૃપા કરી આપજો. ઈસુ ખ્રિસ્તના નામમાં આ પ્રાર્થના કરીએ છે, આમેન.
आज कलवरी आवाज को कई करोड़ों लोग देख रहे हैं, केवल हिंदी में ही नहीं, तमिल में, तमिलनाडु में, कन्नड़ा में, कर्नाटक में, मलयालम में, केरला में, उड़िया में, उड़ीसा में, मराठी में, महाराष्ट्र में, बंगाली में, पश्चिम बंगाल में, पंजाबी में, पंजाब में, भोजपुरी में, बिहार में, तेलुगु में, दक्षिण भारत में, उर्दू में, जम्मू एंड कश्मीर, पाकिस्तान, अफगानिस्तान, गल्फ देशों में, नेपाली में, आसामी में, हिंदी में, इस तरह भारत देश की मुख्य भाषाओं में यीशु मसीह के सुसमाचार को हर एक भाषाओं में पहुंचाने वाली सबसे पहली कलीसिया इस भारत के इतिहास में हमारा calvary temple है। क्यों इतना ज्यादा सुसमाचार प्रचार कर रहे हैं? क्यों इतने सारे भाषाओं में सुसमाचार पहुंचाने की कोशिश कर रहे हैं? कृपया ध्यान दीजिए, रोमियो की पत्री दसवां अध्याय तेरहवां वचन, क्योंकि जो कोई प्रभु का नाम लेगा वह उद्धार पाएगा। कौन उद्धार पाएगा? जो प्रभु के नाम से प्रार्थना करेगा वो उद्धार पाएगा। यदि किसी को उद्धार पाना है तो, किए गए पापों से क्षमा पाना है तो उसे प्रभु से प्रार्थना करना है। यदि प्रभु से प्रार्थना करना है तो प्रभु पर विश्वास करना है। विश्वास करना है तो प्रभु के विषय में सुनना है। प्रभु के विषय में सुनना है तो किसी ना किसी को सुनाना है। किसी ना किसी को सुनाना है तो उस सुनाने वाले को कोई ना कोई भेजना है। कलवरी आवाज की सहायता करने वाले क्या कर रहे हैं जानते हैं? इस दीन सेवक के प्रचार करने वाले सुसमाचार को पीछे रहकर सहायता कर रहे हैं। मेरे इन संदेशों को सत्रह भाषाओं में भारत के कोने कोने तक, केवल भारत में ही नहीं, इस ओर बांग्लादेश में, नीचे श्रीलंका में, ऊपर नेपाल में आज कलवरी आवाज प्रसारित हो रहा है। उनके बोलने और समझने वाली भाषा में ही, केवल हमारे ही देश में नहीं, हमारे चारों ओर के देशों में भी सुसमाचार को पहुंचा पा रहे हैं।
आने वाले दिनों में एशिया के हर एक देश में सुसमाचार पहुंचाने वाली कलीसिया के रूप में हमारी कलीसिया को परमेश्वर आशीष देना है, ऐसे हमें प्रार्थना करना है। जिस सत्य को हम जानते हैं अगर उसे औरों को ना बताएं तो कितना बुरा है। एक निर्णय लीजिए, अगर मैं उद्धार पाया हूं तो कोई ना कोई मुझे यीशु के विषय में बताया है। नाश होने वाले उद्धार पाना है तो सुसमाचार प्रचार करने के लिए परमेश्वर हमें इस दीन सेवक को दिया है। वचन को बड़े विस्तार रूप से, वचन को लोग समझ सके, हर कोई समझ सके, इस रीति से वचन देने वाले ऐसे सेवक को परमेश्वर हमें दिया है। इस सेवक की सहायता करने से, इस संदेश को लाखों लोगों तक पहुंचाने से बहुत से लोगों का जीवन सुधरेगा। ऐसा विश्वास आप में से कितने लोगों को है? हाथ दिखाएंगे। विश्वास करने वाले भाई और बहन, कार्य रूप दीजिए, सुसमाचार पहुंचाइए। प्रभु के नाम से जो प्रार्थना करेगा वो उद्धार पाएगा। प्रार्थना करना है तो विश्वास करना है, विश्वास करना है तो सुनना है, सुनना है तो कोई ना कोई सुनाना है, सुनाना है मेरे जैसे सेवक को। तो मेरे पीछे रह के आपको क्या करना है? इस सेवक की आवाज को बहुत सी भाषाओं में अनुवाद करके उन तक पहुंचाना है। मैं जो कर सकता हूं, हो सकता आप वो नहीं कर पाएं। आप जो कर सकते हैं वो मैं शायद ना कर पाऊं। आप और मैं सहमत होने से ही संसार में सुसमाचार को पहुंचा पाएंगे। इसलिए निर्णय लीजिए। परमेश्वर जो सामर्थ्य दिया है आपको, महीने में एक बार या दो महीने में एक बार या तीन महीने में एक बार, या परमेश्वर के आपके जीवन में किए गए भलाइयों के लिए आशीषों को देने से धन्यवादी होकर सुसमाचार के लिए सहायता करें। आइए हम सब मिलकर मसीह के सुसमाचार को पूरे संसार तक पहुंचाने की हम कोशिश करें। यह हमारी जिम्मेदारी है, इसे हम ना भूलें।
અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.